અ, ઈસનપુર પોલીસ સ્ટેશનમાં ગઈ નવ જાન્યુઆરીના રોજ ગુનો એક ગુનો દાખલ થયેલો હતો. એ ગુનાના ફરિયાદી TasleemAlamBawa સાહેબ તિરમિઝી હતા અને તેમણે ખંડણીની ફરિયાદ દાખલ કરાવેલી હતી. આ ખંડણીની ફરિયાદ છે એ રફીક ઉર્ફે વેપારી અ, નામના આરોપી વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી હતી અને તેણે ફરિયાદી પાસેથી એક લાખ અને પચાસ હજાર રૂપિયાની ખંડણી માંગેલી હતી અને જો આ પૈસા ન આપે, અ, ઘરે જઈને ખંડણી માંગેલી હતી અને જો આ પૈસા ન આપે તો તેને સોશિયલ મીડિયાના અલગ અલગ પોતાના એકાઉન્ટો બનાવી તેમાંથી અ, તેને એના વિશે બીભત્સ અને ખોટી અ, મા- વિગતો વાયરલ કરવાની ધમકી આપેલી હતી અને આ રીતે એમણે પૈસાની માગણી કરી હતી, જેને ગઈકાલે અમે પોલીસે ઈસનપુર પોલીસે અરેસ્ટ કરેલ છે અને હાલ એ પોલીસ તપાસ ઉપર છે અને કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.
આરોપી ઉપર આગળ કેટલા ગુના દાખલ થયેલા છે?
રફીક
આરોપી અ, ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને અંદાજે વીસથી વધારે ગુનાઓ આરોપી વિરુદ્ધ અ, દાખલ થયેલા છે. આરોપી અગાઉ તડીપાર પણ થયેલો છે અને અગાઉ એના વિરુદ્ધ પાસાની કાર્યવાહી પણ પોલીસ દ્વારા કરવામાં આવેલી છે.
આરોપીની ધરપકડ ક્યાંથી કરવામાં આવી છે સર?
આરોપીની ધરપકડ છે એ અ, ઊંઝાથી કરવામાં આવી હતી અને ત્યારબાદ એ પોલીસ સ્ટેશન ગઈકાલે લાવેલા.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ઈસનપુર પોલીસ સ્ટેશન એક મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. અત્યારે હાલમાં જો કે એક RafikVepari નામનો વ્યક્તિ, જે બહેરામપુરાના કોર્પોરેટર તસ્લીમ બાવા તિરમીજી જે હતા, તેમને વારંવાર સોશિયલ મીડિયાના માધ્યમથી બદનામ કરવાનો પ્રયત્ન કરવામાં આવતો હતો. જો કે આવી રીતના એક પત્રકારને પણ બદનામ કરવાનો પ્રયત્ન કરવામાં આવતો હતો સોશિયલ મીડિયાના માધ્યમથી, અને વિરોધ પક્ષના Congress વિરોધ પક્ષના કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા શહેજાદ ખાન પઠાણને પણ વારંવાર સોશિયલ મીડિયાના માધ્યમથી બદનામ કરવામાં આવતો હતો. અને બદનામ કરવાનું મુખ્ય કારણ એક જ હતું કે પૈસો તેને જોતો હતો અને આવી રીતના સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કરી અને ખંડણી માંગવાનો પણ પ્રયત્ન કરવામાં આવતો હતો. જો કે અત્યારે હાલમાં અમદાવાદ ઈસનપુર પોલીસ દ્વારા તેને ઊંઝાથી અત્યારે હાલમાં ઝડપી પાડવામાં આવ્યો છે અને બહેરામપુરાના કોર્પોરેટર તસ્લીમ બાવા તિરમિજી આલમ દ્વારા જો કે ઈસનપુર પોલીસ સ્ટેશનમાં રફીક વેપારી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. તેના આધારે રફીકને ઊંઝાથી જો કે ઈસનપુર પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે અને અત્યારે હાલમાં પોલીસ કસ્ટડીમાં લેવામાં આવ્યો છે અને વધુ તેની પૂછપરછ કરવામાં આવી રહી છે કે આ રફીક આ RafikVepari જે છે એ કોના કહેવા ઉપર અને કોના આધારે અને કોના ઈશારે આવી રીતના આ કોર્પોરેટર અને કોંગ્રેસના ધાર આપણે વિરોધ પક્ષના નેતાને બદનામ કરવાનો પ્રયત્ન કરતો હતો. જો કે અત્યારે હાલમાં ઈસનપુર પોલીસ દ્વારા તે તપાસ કરવામાં આવી રહી છે અને વધુ તપાસ દરમિયાન વધુ વિગતવાર બહાર આવશે. દરમિયાન મોહસિન કુરેશી સાથે ન્યૂઝ ફોર ગુજરાત, શરીફ ઘાંચી, અમદાવાદ.